નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે બાયડ ગામ આંબેડકર ચોક ખાતે ધ્વજવંદન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. બાયડ આંબેડકર ચોક ખાતે 14મી એપ્રિલ હોય, 6 ડિસેમ્બર હોય, પ્રજાસત્તાક દિન હોય, પરંતુ ધીરુભાઈ કે મકવાણા સામાજિક કાર્યકર દ્વારા અવનવા કાર્યક્રમો કરવાનું ભૂલતા નથી. બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર લાવી વાચા આપવાનું કામ થઈ રહ્યું છે. વિખરાઈ ગયેલી જે રમતો છે એ ફરીથી જીવંત બનાવવાના પ્રયત્નો ધીરુભાઈ કે મકવાણા તેમજ યશવંત મકવાણા કરી રહ્યા છે. નાના નાના ભૂલકાઓ સાંસ્કૃતિક કાર્યક્રમો જેમાં દોરડા કૂદ, લોટપૂટ, લીંબુ ચમચી, સંગીત ખુરશી આવી રમતો રમીને ખૂબ જ બાળકો આનંદિત થાય છે. બાયડ ગામ આંબેડકર ચોકમાં કસ્બા વિસ્તારના લઘુમતી સમાજના નાના નાના ભૂલકાઓ તેમજ દીકરીઓ અને અનુસૂચિત જાતિ સમાજના તમામ બાળકો સાથે રહીને રમતો રમીને ખૂબ જ આનંદ પ્રાપ્ત કરે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આંબેડકર ચોકના યુવાનો શંકરભાઈ સોનેરી, કરશનભાઈ સોનેરી, યશવંત મકવાણા દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.